હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો તો અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ તો અમે નવા વિડીયાની શરૂઆત કરી દીધી છે અને આગળ આગળ હું કામ કરશું એ દેખાડશું. ને આ છેલ્લો શ્રાવણીય સોમવારથી આમ ગણો તો શ્રાવણ ને આમ ગણો તો ભાદરવો મહિનો ચાલુ થઈ ગયો. કેમ કે આજ શ્રાવણ મહિનો ઉતરી ગયો અને ભાદરવો બેસી ગયો, એટલે આજ છેલ્લો સોમવાર છે. પાંચ સોમવાર ઓણ આવ્યા કે નહીં એટલે અને હું કામ કરશું એ દેખાડશું. બાકી અહીંયા તો જો મારા ઋતિકા બેન ને પપ્પાને માવો બનાવે છે. ડુંગળી નીંદવાની છે. તો છે ને મિત્રો, આજ અમારે ડુંગળી નીંદવાની છે અને વરસાદ રહી ગયો ને તો આ વરસાદ ચાલુ થઈ ગયો. જો કેમ કે વરસાદ હોથા બોલાવી દે પછી ઝાકળ ચાલુ થઈ જાય. જો એ ઝાકળ છે બધું, એમ જોઈ શકતા હશો. જો કેવું અત્યારમાં તો કેમ કે દી દાદાજી નીકળ્યા નથી મિત્રો, તો લોકેશને પણ કેવું બધું મસ્તી મસ્તીનું આવે છે અને સકલાઈ બધા કેવા મસ્તીના કિલોરા કરે છે. તો જો કેમ કે ઉઠતા હોય બેહતા હોય એવું તો બધું હોય જ તે. ને આજ અમારે નીંદવાની છે ડુંગળી, એમ તો કીધું જ છે એને, તો અમારે નીંદી નાખવી ડુંગળી. કેમ કે બહુ ખડ નથી મિત્રો, પણ આમ કે તક તક વીણો ખડ છે તો નીંદી નાખી. તો જો આવી રીતની અમારે ડુંગળી બધી થઈ ગઈ છે, તો એમાં તક તક ખડ છે એ વીણી લઈએ અમે. અને આ ઝાકળ આવેલો છે કે ને એટલે બહુ મજા નથી આવતી, કેમ કે ધુમ્મસ જેખું થઈ ગયું, ધુમ્મસ જેખું ઝાકળ આવે ને એટલે એવું જ થઈ જાય. સારું ડુંગળી નીંદશું ને તેવા બતાવશું, કેમ કે અમારા માણા હજી આવ્યા નથી, માણા આવે ને પછી નીંદવાની છે. ત્યાં સુધી વીડિયો બના રહેજો. હાલો તો જો અમે તો છે ને દીએ ઘણો બધો હાથમી ગયો છે ને ડુંગળી નીંદામણી હતી, ઉપલું પડું નીંદી નાખ્યું છે ને એટલા પડે વી આવ્યા. કેમ કે ડુંગળીને નીંદવાનું હોય એટલે કપડાં બપડે શેષ કરી નાખવા પડે. નાબી બેનું શું કરે?
તુરને ઊભી કરવી કઈડ ભાંગી ગઈ બિચારી. જો ભાંગી ગઈ ને ઊભી જ ન રહેતી.
બધે ભાંગી ગઈ કાકી શું
આને ગાળો સોટાઈ ગયા, ઊભી જ ન રહેતી. જો જો એમ ન હોય, બધી એમ જ થઈ ગઈ.
ઊભી રે. અહીંયા બધા શું કરે?
અમે ખડ કાઢીએ.
ઈ ચુખડ
આમાં ખારિયું ને કૂતરી.
કૂતરી ને ખાર્યું. પાયલબેન તો ભોંયરે માથું અડાડી દીધું. હે તો
એટલે બોરે માથું આમાં કીડીઓ કેટલી બધી નીકળી એમ જોશું.
કરડી જાય કા, કરડી જાય કે નહીં.
તો ઘીમોલે.
એટલે મિત્રો તો અમારે ઉપલું 5 વીઘાવાળું પડું હતું તો એ અમે નીંદી નાખ્યા અને નીચે આવડા આપડામાં વી આવ્યા તો આપડામાં એક એક વાતર અમે કાઢી કાઢી નાખ્યું. કેમ કે અહીંયા ગુંદાને એવું સોંપ્યું તો તમને ખબર જ છે. તો જો ગુંદા મસ્તી મજાના કોળી ગયેલા છે અમારા છે ને. તો હવે તો વરસાદ જોતો જ ને કા,
હા હો, એટલે હાવ નથી જોતો.
તો અમારે પછી મૂલી ન આવે કોઈ બાપા,
આપણી આંબલી ક્યાં ગઈ?
આપણે મૂલી ગોતવા પડે, નો ગોતવા પડે.
બીજી આંબલી મોટી નથી.
આપણે તો ઘર ઘરના જ હોય.
કેમ કે ઘરની ફેમિલી છે ને એટલે મિત્રો, નકર તો પછી મૂલીએ ગોતવા પડે, પણ અમારે ઘરની ફેમિલી છે ને એટલે.
હે ગુલાબમાં ફૂલ ઉગડી ગયું. આપણે જોર આવે.
અને ડુંગળી તે જો બધી આવી ઉગી ગઈ ને જમીન કેમ ફાટી ગઈ તમે જો.
ફાટી ગઈ ને આવી રીતની બધી ફાટી ગઈ ને આવા ખંડના સાબા હોય તો અમે વીણી લઈએ, કેમ કે પછી બહુ મોટા ન થવા દેવા પડે, નકર પછી ન મજા આવે. કેમ કે ડુંગળી ઉપડી જાય ને એટલે ન મજા આવે, એટલે વહેલા હરે તાને નીંદવાનું કામ લેવું પડે. કા ભાઈ બેન? તો જો
નીચો નીંદવા માંડ્યા.
હવે તો નીંદવા જ મળે ને, હવે તો જવાના છે હમણાં આગળ સિરિયલ જોવા,
તો સિરિયલ નો વાટ જોતી હોય.
એટલે ફટાફટી નીંદવા મળ્યા.
એ તો જોવી જ પડે હો.
તો કેટલા મસ્તીના વ્યૂ આવે છે, તો લોકેશન એ મસ્તીનું આવે ને, કેમ પાઈ બેન?
સરસ આવે.
તો આવી રીતનું લોકેશન આવે ને. અમારે તુરે બધી ભાંગી ગઈ, તમારે ભાંગી ગઈ કે ન ભાંગી ગઈ કમેન્ટ કરીને જણાવી દેજો. કારો તે બેન?
ઊભી જ ના રહેતી જો.
હા, તો અમારે જો આવી રીતનું વાવાઝોડું હતું તો ભાંગી ગયું, કેમ કે ઝેરી પવન ને ઝેરી વરસાદ હતો ને એટલે, નકર કાંઈ ન થાય. સારું ત્યાં સુધી વીડિયો બના રહેજો. તો જો અમારે તો મજૂરી ભાઈ ગયા, બોલો સિરિયલ હાટું થઈને કેટલા ઉતાવળા થાય એમ જો.
કેટલા વાગ્યા?
તુલસી જોવી, તુલસી ગુડિયા રાણી, એટલે એમ નીંદ.
હું જોઉં લેવા લેવા તમારે બેન
રૂહી કૃષ્ણ ગુ
ગુહુની કુકુ કુહુ.
કુકુ કુકુ
તો એ હા તો હા, તમે કઈ કઈ સિરિયલ જોવો એ કમેન્ટ કરીને કહી દેજો.
એ બધી જોવી. રાધિકા આમ જો તે બેન આમ
બાકી તો જો અમારે હવે બેનડિયું બધું ભાગી ગયું છે ઘેરે, અને અમે પણ હવે ઘેરે જ જાય છે.
આમ સિરિયલ લેટું થઈને જ ભાઈ ગયા હો, નકર નીંદવાનું બાકી.
દીદી તાર આમ જો ઓલું બે બેન
અને અમારે આમ જો વાવણિયારે જો જાઓ જાઓ એક કોક નાખો, નકર બધું કેડીમાં નાખશે. તો અમારે હવે જો જવું છે ઘરે. ને આ મઠેથી જો આવડામાં પપ્પાને એને વાવેલા હતા ને તો એ વહેલી મુદતના છે એટલે વહેલી પાકશે. તો જો એની તે મસ્તી મજાની શીંગો આવી અને પાકી ગયા છે. જો કેવા મસ્તીના પાકી ગયા છે મઠ ભાઈ મઠ, જો આવા થાય મઠ. મગ જેકી જ શીંગ હોય પણ આ નાની એવી હોય, ભટકુડી એવી. કા પાયા પાયા કાજલ ભટકુડી એવી શીંગ હોય, જો
આમ
ગા
ભટકુડી એવી શીંગ હોય.
બતાવો તો આ હું
આ મઠની શીંગ છે.
એ તમને ભાવે?
કાથી જોઈ દઉં.
હા, અમારે તો જો આમ જો સિરિયલ હાટું થઈને તો કેવા બધા નાટક
હાલો
હા, કેવી છે?
કરે છે.
જઈએ તો હવે
તો જાઓ, બીજું તો કાંઈ અમારે તો કાંઈ કહેવાય નહીં બેન. ને કાલે પાછા વહેલા વહેલા આવજો.
સિરિયલ જોવા જઈએ.
અને હવે ભાઈ 4 તારીખ નજીક આવે છે તો
હા, કાલ નહીં અને પરમ દિવસે
તે
એટલે પછી
હેપી બર્થડે છે, તો કેક ખાવા પોગી જાજો.
જરી એડવાન્સમાં કેવું કહી દેજો હો.
હા બધા આગું પૂગી જાજો રવિભાઈ બર્થડેમાં.
હા, એડવાન્સમાં કેવી છે, કેક ખાવા પોગી જાજો.
હા, આજના વિડીયોમાં તમને કહેશું કાલનો દી આડો છે પ્રમદી રવિભાઈની.
માસી પતંગ મજા.
હેપી બર્થડે અમારા છોટુભાઈ 1 વર્ષના થઈ
હા, તો બધા
અમે તમને
હા
જવાના છે.
એડવાન્સમાં કીધું, તમે એડવાન્સમાં વિશ તો કરી દેજો.
હા એડવાન્સમાં વિશ કરી દેજો અને બધાય કોંગ્રેચ્યુલેશન કહી દેજો.
અમારો બ્લોગ આવશે.
કમેન્ટ હારી હારી કરજો એટલે અમને એમ થાય કે અમે ક્યાં ક્યાં અમારા વિડીયા પૂગેલો છે ને ક્યાં ક્યાં બધા જોવે છે, એટલે અમને ખબર પડે ને કાશું.
અલબે
હા, બરાબર છે. કોમેન્ટ કરજો, લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.
તો સારું, આવડા જવાના છે આ રસ્તે અને અમારે જવાનું છે આ
હા,
હાલો બાય બાય, આવજો હો.
રસ્તે, તો અહીંયા ચોકડી પડે. જો વાવણિયા દાંતડિયું બધું આશુબેન આપણું લઈ લો.
અશો રસ્તા પડી ગયા.
તો આપણા મૂલી તો બધા ભાગ્યા,
હાલો
હા,
તમે તો બેન અડધા આયા ને અડધા ના, એટલે તો
અમારે બાકુ
બે એવું જ હોય.
એટલે એમ તો કહો. સારું મિત્રો, હવે તો ઘરે જઈને મળી, પૂગી જાય ફટાફટી ઘેરે.
છોટો ભાઈ પાસે.
હા, છોટુભાઈ અમારે જો આમ રડતા જ લાગે છે, તો અમે જવા દઈ ફટાફટી ઘેરે. સારું તો જો અમે તો બધા કેમ કે મજૂર તો વહી ગયા, પણ એમ કે ડુંગળીમાં ને બધી આટો મારવા વહી આવ્યા ને ખિસોડાના વેલા અમારે પણ બળી ગયા. આમ જો બધા મિત્રો ઘરે તો વહી આવ્યા છે, તો છોટુભાઈને તૈયાર કરે ને એટલે અમે એની પાસે વહી આવ્યા ફરવા. પણ અમારે જો વેલા વરસાદ બહુ આવ્યો ને તો જો આવી રીતના થઈ ગયા, બિચારા બધા રૂડ ફૂડ થઈ ગયા. જોવો તમે તો આટલી ડુંગળી છે એ કાલે ફટાફટી અમારે નીંદી નાખવાની છે. ગયા છે કેમ કે 2-3 વાર તો અમે શાક કરીને ખાઈ લીધું, 2-3 વાર શેઠ લઈ ગયા એટલે શાક કરીને મસ્તીનું ખાઈ લીધું, કંઈ નથી ખાધું એમ નહીં. પણ આજકાલ છે ને મિત્રો બહુ વરસાદ ને પવન એવો આવ્યો કે નહીં એટલે આ બધું રણઝણ ભણઝણ થઈ ગયું. જો તો અમારે કેમાં ધોઈ નાખ્યો ને ઓકળો, ખેતરમાંથી ઓકળા પાડી દીધેલા છે એવું છે બધું. પણ મસ્તીની જમીન અત્યારે તો કેમ કે ભેજ માથે હોય ને એટલે મજા આવે, નકર તો સવારમાં તો નીંદતા હતા ને તો પોપડા વળતા હતા એટલે બહુ મજા નહોતી આવતી, પણ અત્યારે ન વાંધો આવે. તો આવી રીતનું જો બધું ખડે ઉપડી જાય છે સરસ મજાનું, કેમ કે ટાઈસને એવું પૂરેલું હોય એટલે ન વાર લાગે, આવી રીતનું બધું ઉપડી જાય છે. તો ડુંગળીમાં બહુ ધ્યાન રાખવું પડે, આવો પોપડો ઉખડી ગયો હોય ને તો પાસ હોય ને દબાવી દેવાનો, હવે ડુંગળીને હવા લાગે તો પછી ન મજા આવે. એટલે એવી રીતનું બધું નિરાતે નીંદવાવાળી વસ્તુ છે. કેમ કે આમાં તો જેમ ફાવે એમ કંઈ નીંદાય નહીં, મગફળી હોય, સોયાબીન હોય, એવું બધું હોય તો એ તો ફટાફટી આપણે નીંદી લેવી, પણ આ ન નીંદીએ કે ફટાફટી, કેમ કે એને આસાનથી નીંદવી પડે, હાલવા ચાલવામાં બહુ ધ્યાન રાખવું પડે. તો સારું મિત્રો, આજનો વિડીયો અમારો અહીં સુધીનો છે. જો અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, કોમેન્ટ કરો ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો ફટાફટી સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમને કીધું એમ કે 4 તારીખે રવિભાઈનો બર્થડે છે તો કોંગ્રેચ્યુલેશન આગું અમને કહી દેજો, એટલે અમને ખબર પડે ને અમારા વિડીયો કોણ કોણ જોવે, તો તમને કીધેલું જ છે. એટલે આજનો વિડીયો અમારો તમે જોશો એટલે અમને ખબર પડી જશે. તો સારું, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.